રામજી કી નીકળી સવારી, રામજી કી લીલા હન્યારી. મસ્ત દાંતણ થઈ જાય આજે તો. હા હા, રામજી કી નીકળી સવારી. સારું છે ને? હાલો આવજો.
હારું છે. હા, ક્યાં ભાગો છો તમે?
એટલે ક્યાં હું ઘેરે જ આવું છું, કઈ નવરો થોડી છું તારી જેમ.
એટલે તમે કેવા હું માંગો છો?
એટલે એમાં કહેવાનું શું છે, નવરો નથી એમ.
હા, દાંતણ કરવા તો નવરા છો.
દાંતણ કરવા હારું દાંતણ તો લેવું જ પડે ને. લે.
હા, પણ મને એક વાત નથી સમજાતી, આ હું આવીને તમે આમ મારથી આઘા આઘા કેમ ભાગો છો?
બસ, આ લખણ ખોટા લોકોને કઈ મળવાનું ન હોય. હા, મેં આ લખણની પૂરેપૂરી છો, અમને અંધી ખબર છે.
એટલે
આ તું કેવા કેવા નાટક કરશો, હું કામ મને મળવા આવીશો. આજ હું બાનું કાઢ્યું તું? હા, શું બોલજો, તને છે ને મારા હમ છે, બોલ.
અરે અરે, તમારા હમ મેં ઘરે કાંઈ બાનું નથી કાઢ્યું.
રેવા દે રેવા દે, તારી જેટલી ખોટી બાઈ મેં નથી જોઈ. હા, આટલું બધું ખોટું બોલી બોલીને આવસ, બધી ખબર છે મને.
જો તમે અત્યાર સુધી આવું નથી કીધું ને, હવે કેમ ઓશિંતાના આવું બોલો છો? અને હું લખણ ખોટી? હા, તમે તો મને કેટલા વર્ષથી ઓળખો છો, આપણી હગાઈ થઈ ત્યારથી ઓળખો છો, આજ સુધી તમને ક્યારે એવું લાગ્યું?
બનાવટી માણા હોય ને, બનાવટી માણા એને કોઈ દિવસ ઓળખી ન શકાય. એને બે મોઢા હોય, એ બે મોઢાવાળા માણા આપણી સામે કંઈક અલગ હોય અને દુનિયાની સામે કંઈક અલગ હોય. એટલે છે ને, હા તું છે ને તારી ઘેરે કેવી રીતે રહેશો, હા ઘરના લોકોની હારે તારું વર્તન કેવું છે અને મારી હારે કેવું નાટક કરશો ને, એ પડદો હાય ખાડેથી જતો રહ્યો છે.
આ બધા આંગળા હરખા છે નહીં ને? એમ બધા માણસો હરખા ન હોય.
મતલબ તું સ્વીકારી રહી છે કે તું હરખી નથી. હા, વાત પાકી થઈ ને, હાંગળા હરખા નથી એમ તું વાંકમાં છો. સાચી વાત છે ને?
હા, તમને આવું સડાવવામાં આવ્યા છે કોણે ઈ કહો પહેલા મને. હા, તમારી કાન ભંભેણી કરી છે કોણે આવી રીતની?
મારી કાન ભંભેરણી કોણ કરે અને હું કામ કરે?
હા, તો જ હોય.
હું કામ કરે? કોઈનો ફાયદો હું? હે,
ફાયદો થતો હોય તો જ તમને સડાવે ને. અને તમે આ ગામ ગમે એ વાતું કરે, ગામના મોઢે કાંઈ ગયણા બાંધવા નહીં જવાય, સમજી જવાય તમારે.
પણ હું તો બાંધી, આ ગામના લોકોને પકડી પકડીને મોઢે ગયણા બાંધી દે.
હા, તમે શું બોલો છો? તમને કાંઈ ભાન જેવું છે કે નહીં?
હા, પૂરેપૂરું ભાન છે મને. હા જોયું, આવી ગઈ ને તારી જાત ઉપર. હા, કેમ મને ખખડાવે છે, જેમ ફાવે એમ બોલે છે. હા, બાકી તારી જેવી તું છે ને હાઈડમાં હાઈડા વગરની રહેજે. આ ખોટે ખોટી છે ને વાતને તું હા માખણની જેમ બધું આમ સોપડી સોપડીને જાય, મને ખબર છે. હા, દર વખતે તું મને છે ને ઊંધી ઊંધી ચકડી જ ફેરવે છે કે હું આમ કરું છું, હું તેમ કરું છું. બાકી છે ને તારામાં એકેય લખણ નથી છોકરી જેવા.
હા, તમે શું બોલો છો?
હા, જ્યારે હોય ત્યારે ખોદણી કરતી હોય છે. હા, ગઈ વખતે મળવા આવી હતી ત્યારે કોની વાત કરતી હતી? આ તારી બેનપણીની જ વાત કરતી હતી ને? હા, કે એના તો મોટા ઘરમાં લગ્ન થયા છે, એના ઘરમાં જઈને આમ મળશે ને તેમ મળશે ને, એટલે આ બધી વાત તું મને સંભળાવવા માંગતી હતી ને?
અરે સંભળાવા નહોતી
અરે હવે ખબર પડી કે તું સંભળાવતી જ હતી, સંભળાવતી જ હતી ને.
હું તમને સંભળાવતી નહોતી. અને તમે આવો સ્વભાવ કરી નાખશો તો હા, તો આપણી જિંદગીનો સવાલ છે ને, આખી જિંદગી કઈ રીતે જાહે?
હો. ભોળી નો બન, હા, ભોળી નો બન, ખબર છે મને. હા, જ્યારે હોય ત્યારે હા મેં એકદમ ભોળી બનીને વાત કરશે, ગરીબડી ગાય જેવી બનીને વાત કરશે, પણ મને થોડી ખબર હતી કે આ બધું મારી હારે નાટક થઈ રહ્યું છે.
દેવાંગ,
તને સમજાતું નથી? હા, જે વાતની ના પાડું છું ક્યારની એ જ વસ્તુ તું કરે છે.
જુઓ, આપણી જિંદગીનો સવાલ છે, તમે આવો ને આવો સ્વભાવ રાખશો તો આપણી જિંદગી કેમ જાહે?
એટલે જ મેં નક્કી કર્યું છે કે આ છે ને મારી જિંદગીનો સવાલ છે અને મારી જિંદગીને હું છે ને બગાડવા નથી માંગતો. હા, તારા જેવી બાયડી મારા ઘરમાં આવશે તો તને શું લાગે છે? હે, તું આ મારા બાને ને મને હસવી એમ?
તો
અરે તું છે ને અમને તારી આંગળી ઉપર નસાવે એમાંની છો.
અરે અત્યાર સુધી તો હું તમને બહુ સારી લાગતી હતી ને.
ભૂલ હતી. હા, જ્યારે છે ને સત્ય અને હકીકતની ખબર પડે ને પછી ન્યા ને ન્યા ઊભો રહી ને એ માણાને મૂર્ખો કહેવાય.
હા, તો હવે તમે કરવા હું માંગો છો એ કહી દો ને.
કરવા એ જ માંગુ છું કે મારે છે ને તારી હારે સંબંધ રાખવો જ નથી. હા, ચોખ્ખી જ વાત.
દેવાંગ,
તું તારી રીતે જીવ, મને મારી રીતે જીવવા દે.
આપણા પરિવારને ખબર પડશે તો એની શું હાલત થાય?
અરે પરિવારમાં ખબર પડી જ જાય. હા, અને આમે પરિવારની ક્યાં વાત કરે છે?
હા
આ પરિવારનું એક જ મતલબ કે આ પરિવારમાંથી જ તે આ બધું જે બહાર પડે છે ને એ પરિવારમાંથી જ પડે છે, એટલે ધ્યાન રાખજે તારી રીતે હો.
દેવાંગ, આપણી
અરે કાંઈ નથી સાંભળવું, નવરો નથી.
અરે
દાંતણ કરવું તું, દાંતણ તૂટી ગયું જાનભાઈ હવે.
આપણા લગ્નની તારીખ આવે છે ઓરી.
આ આપણા જમાઈની માએ તો પણ દાંત વાળ્યો લે.
તઈ હું ડાયરેક્ટ કઈ આમ.
નથી
બાપા, તમે આવી ગયા?
આવી તો ગયા બેટા, પણ હવે જો ને નબળા સમાચાર છે.
કેમ, શું થયું છે? શું કામ હતું એને ત્યાં એટલા તાત્કાલિક બોલાવ્યા હતા?
એ આપણા જમાઈ દેવાંગની માને પેટમાં શું દુખે છે ને એ જ કંઈ ખબર નથી પડતી.
પણ બાપા, હું થયું છે, હું વાત થઈ, એને હું કીધું એ તો કયો.
અરે એ તો હાવ આમ ન કહેવાના વેણ બોલે છે. અને અમારું તો ત્યાં હું કેવી વાત કરી બેટા હવે.
અરે પણ બાપા,
હવે કઈ બોલા જેવું જ નથી રહેવા દીધું. હું તને વાત કરવી,
પણ બાપુજી, તમે કાંઈક માંડીને વાત કરો તો ખબર, આ ગોળ ગોળ વાત કરો કેમ મને સમજાય?
એ ચા પાણીનો ભાવ ન પૂછ્યો. કોણ જાણે એને હું સમાચાર મળી ગયા ગામમાંથી આપણી હેતલ દીકરી બાબતમાં, તે બસ એ પકડીને બેઠા છે.
એટલે હેતલનું કાંઈ ખરાબ બોલ્યા? હું વાત થઈ બાપા, કાંઈક સોખવટ કરો ને.
હા તો બેટા એણે એવું જ કીધું કે તમારી દીકરીને તમે સંસ્કાર નથી શીખવાડ્યા, નથી એને કંઈ આવડતું, અને મારે એવી છોકરી છે ને મારા ઘરમાં ન જોઈ, એટલે સંબંધ ફોક કરી નાખ્યો એણે તો.
નાત પાડી દીધી હાવ.
હું વાત કરો છો તમે?
એ અમને તો એમ હતું કે હવે લગ્ન ઓરા આવ્યા છે કે કંઈ કામ હશે, પણ એણે તો આપણી દીકરીને લખણ ખોટી કીધી. બોલો, મારી સામે પાછા એવા શબ્દો બોલ્યા અને બોલવાનું ભાન નહીં.
પણ બાપા, આવી વાત એને કોણે કરી? તે આપણી હેતલે લખણ ખોટી કીધી અને આજ સુધી તો એને કોઈ દી કાંઈ નથી કીધું.
મેં એને ઈ જ કીધું, મેં તો હવે તમને અત્યારે જ દેખાણું કે મારી દીકરી લખણ ખોટી છે.
અરે અમે તો પૂછ્યું કે ભાઈ કોણે કીધું, કોકનું નામ દ્યો, તો એમ કે આખું ગામ વાતું કરે તમારી દીકરીની. હવે એમ કે આખું ગામ વાતું કરતી ને આપણને ન ખબર એવું બને કે?
બાપા, હા નક્કી છે ને કોકે એના કાન ભર્યા છે. હા, કોકે આપણા છે ને દુશ્મને કોકે એને સડાવ્યા છે.
અમે ઈ જ કીધું કે અત્યારે કોઈ હારામાં રાજી ન હોય બેન, આમાં છે ને કોકે તમને ભરમાવ્યા હશે. તો કે નહીં, આખું ગામ વાતું કરે છે. મેં તો અમને ન ખબર હોય.
પણ બા, દેવાંગ કુમાર નહોતા, એણે કાંઈ ન કીધું?
ના, એ નહોતા, ખાલી એને બા જ હતા.
એની બા ને દેવાંગને બેને ખબર જ હોય ને. હવે તો ઘરમાં એ લોકોએ નક્કી જ કરી લીધું હોય એટલે દેવાંગ કુમાર હાજર નહોતા, એટલે એની બાને મોઢે કેવડાવી દીધું એણે કે અમારે આ સંબંધ રાખવા થતો નથી.
એ વાત એ હાચી, પણ આ લોકોને આવું કોણે કીધું છે કે આપણી હેતલના અવગુણ ગાવા મળ્યા? અરે એના હાહુ તેના વખાણ કરતા નહોતા થાકતા કે મારી હેતલ મારી હેતલ કર્યા કરતા.
પણ દીકરી જાતી જ તેને અટાણ સુધી સગાઈ પછી કેટલી વખત ગઈ.
અમે ઈ જ કીધું આ તમારા ઘરે કેટલી વાર આવી કે કામમાં કે ક્યાંય પાછી પડતી હોય તો તમે કયો, તો કે નહીં, હવે લખણ ખોટી છે એટલે અમારે હવે હક પણ રાખવું જ નથી.
બધું લખણ ખોટી એટલે એનો કહેવાનો મતલબ શું છે એ ખબર પડે તમને? આપણી છોકરીને હાવ ગાળ દીધી બરાબર કહેવાયા.
મેં કીધું તમ તાર તમે નામ આપો અમને, અમે કોઈને કાંઈ નહીં કહી. તો કે નહીં, એમ હું થોડી નામ આપું.
અરે
એક તો કહેવું નથી, મગનું નામ મરી પાડવું નથી, અને બસ સંબંધ ફોક કરી નાખવો છે.
બાપા, તમે ચિંતા કરો માં, આ છે ને હિનારે હું વાત કરી લે એવું લાગશે ને તો, અને સોખર કરીને પૂછી તમને આવું કીધું કોણે કે તમે આવું કરી બેઠા? કંઈક જાણવું તો જોઈએ, જાણ્યા જોયા વગર થોડું બધું કરી નાખે.
બેટા
એવું હોય ને તો તું દેવાંગ કુમાર હારે વાત કરી લેજે, એને કાંઈ ખબર હોય તો કોણે કીધું ને હું છે ને હું નહીં એમ.
હવે આ દીકરીનો સંબંધ તૂટે એટલે ગામમાં અને પરિવારમાં અને કુટુંબમાં કેવી વાતો થાય, નબળી વાતો થાય.
હા,
અને વાંક કોઈ છે ને બીજાનો ન કાઢે, પણ છોકરીવાળાનો વાંક પહેલાં કાઢે. અને ગામમાં એવી ખોટી હવા ફેલાવશે ને કે દીકરીનો બીજો વખત સંબંધ કરવો છે ને તો એ નવને જે પાણી આવશે આપણને.
હાચી વાત છે. હા, એ વાત હાચી બાપા. કાંઈ નહીં, હવે તમે ઉપાધિ કરો માં, હું છે ને એવું હશે તો દેવાંગ કુમારને મળી લે.
વાતમાં કાંઈ નથી, બસ કાંઈ જાણકારી નથી, કોઈ પાકી સાબિતી નથી, અને બસ સંબંધ ફોક કરી નાખ્યો.
હવે તમે છે ને ઉપાધિ કરો માં, આ થાયકા પાયકા આવ્યા છો ને, તમે મારા બાપાનું ચા બનાવી ગયો એક તો પી લે, હું થોડું કામ છે પતાવતો હોઉં.
હા હારું.
એ કેવા માણા થાય છે કે ખબર પડતું નથી. લે, સંબંધ કરવો હોય ને તો એ તો બધા એને રૂડા રૂપાળા લાગે આપણને, અને જરાક ક્યાંક વાંકું પડે ને અને એ ઠક દઈને પૂરું કરી નાખે.
તો હું ફટનારા ઓલી કહેવત નથી, એટલે હગાઈ કરવી ને ત્યારે હોયના દોરામાંય આવી જાય ને પછી હુયામાંય નો આવે, એની જેવું છે.
ભાભી, હા તમે શું કરો છો?
કાંઈ નહીં, સુલા પેટાવું છું. રોટલા ટાણું થયું તો રોટલા તો ઘડવા જ પડશે ને.
હાચી વાત છે હો. હા, આજ લગીન તમે ચૂલામાં તો આગ લગાડતા હતા, પણ હવે હા કોઈના હકપણમાં આગ લગાડવાનું ચાલુ કરી દીધું હો તમે.
એટલે તમે કહેવા શું માગો છો?
એટલે તમને તો બધી ખબર છે. હા, તમે એટલા બધા ભોળા કેમ બનો છો, જાણે રાજા હરિશ્ચંદ્ર હોય એની જેમ?
એટલે પણ વાત શું છે અને મને શું ખબર છે? મને કાંઈ ખબર જ નથી. હું તો આ ઘરમાં ને ઘરમાં હોય. એટલે કેમ ગામમાં કાંઈ બનાવ બન્યો છે, એવું કાંઈ થયું છે?
ગામમાં બનાવ બને ને તો એની વાત કરવા વાળા પેલા તમે જો છો.
અરે હેતલબેન, હું આ ઘરના કામમાંથી નવરી થાવ તો ગામનાની વાત કરું ને ગામનાની વાત સાંભળું ને, આખો દી 24 કલાક ઘરમાં ને ઘરમાં તો હોય હું.
હા, તમે 24 કલાક ઘરમાં ને ઘરમાં હોય, પણ તમારો જીવ આખા ગામમાં ભટકતો હોય ઘેર ઘેર. અને તમારી આદત તો એટલી બધી ખરાબ છે ને કે કાંઈ કઈ વાત બને તો ઘરે ઘરે જઈને સોખા મૂકવા જાવ છો તમે.
એટલે તમે કેવા હું માગો છો એ તમે મને કહો ને તો મને ખબર પડે.
કહેવા તો એટલું જ માંગુ છું કે આ તમે પિયર ગયા હતા ને તમારા?
હા, એ તો ગઈ હતી ને, 8 દી રોકાઈ નહીં આવી. અને એ તો હંધાઈને ખબર છે હું મારા પિયર ગઈ હતી મારા બાપાને ઘેરે.
હા, તો તમે પિયર ગયા એ પહેલા તમારી અને મારી વચ્ચે ઝઘડો થયો હતો અને મારા ભાઈએ તમને થપ્પડ માર્યો હતો, બરાબર ને?
તમે હજી ઝઘડો યાદ રાખીને બેઠા. હું તો એ હંધું કેદીની ભૂલી ગઈ છું.
વાહ
એવી નાની નાની વાતને મગજમાં ન રખાય.
વાહ ભાભી વાહ. હા, હું તમને કામમાં એક હાણસી ન થંભાવતી, એ તમને 2 મહિના યાદ રહે છે ને આ ઝઘડો તમે ઘડીકમાં ભૂલી ગયા.
એ હાણસી તો હું તમને એટલા માટે કામનું કહેતી હોય, કાલ સવારે હારે જઈને તમને જ વાંધો ન આવે એટલા માટે. બાકી પછી હંધાઈ કહે કે ઘરમાં આવી ભાભી હતી તો કાંઈ કામ શીખડાયું નહીં હોય. પણ તમારી હગાઈ તૂટી ગઈ, શું કરવું નહીં?
પણ
તમારા ભાઈ ખરાબ. હા, શું કહું ને તો મને બહુ દુઃખ થાય છે આ તમારી હગાઈ તૂટી ગઈ નહીં, પણ કેવા કોને જાવું?
સાચી વાત. હા, મારી હગાઈ તૂટ્યું ને એનું એક જ કારણ છે ને, એ છો તમે. આ તમે જ છે ને મારા હાહરિયામાં જઈને કાન ભર્યા છે.
હેતલબેન, આ તમે શું બોલો છો? તમને કઈ ભાન છે કે તમે કોને કહો છો ને તમે કોને નથી કહેતા? ઈ હું તમારી ભાભી છું. મને શું છે તમારી હગાઈ તોડાવીને મને શું મળશે?
એ આ તમે બદલો લ્યો છો. આ મારા ભાઈએ જે તમને લાફો માર્યો ને એનો બદલો લ્યો છો તમે મારી હારે.
અરે એક ને એક ઘરમાં રહી અને મારે બદલો લઈને શું કરવું અને મને શું મળશે બદલો લઈને? મને કાંઈ મળવાનું છે બદલો લઈને? અને તમારી હગાઈ તૂટી તેમાં આબરૂ તો આપણા ઘરની જ જાહે ને, તો આપણા ઘરમાં હું રહું છું ને તો મારા પિયરમાં ખબર પડે તો આપણા ઘરની આબરૂ ન જાય અને મારું નીચું દેખાય ને કે જિજ્ઞાની નણંદ હેતલની હગાઈ તૂટી ગઈ.
હે જિજ્ઞાની નણંદ હેતલનું કહેવા વાળી જિજ્ઞા જ હતી ને.
અરે હેતલબેન, તમે હું કામ મારી પર આવો ખોટો આરોપ નાખો છો? તમને એવું લાગે કે તમારી ભાભી કોઈ દિવસ કાંઈ ખરાબ કરે? હા, હું તમને ખીજાતી હોય પણ તમને કાંઈ કામ નથી આવડતું ને એટલે હું તમને ખીજાતી હોય અને તમારા હારા હાટું જ ખીજાતી હોય. બાકી બાપુ બાને બાપુજીને તમારા ભાઈને પૂછી લ્યો, કોઈ દિવસ કોઈને મેં કાંઈ કીધું હોય તો.
તમે ઘરનાને ક્યાં કાંઈ કયો જ છો? તમે તો બહારનાને કયો છો કે હેતલબેન આવા છે, હેતલબેન તેવા છે, હેતલબેન રખડું છે, ખબર નથી પડતી, ભાન વગરના છે, ગાંડા છે.
અરે પણ તમને આવું બધું કીધું કોણે? અને કોણે એવું કહે છે કે મેં બધી વાત કરી? જેને કીધું હોય ને એને મારી હામાં લાવો તો હું તમને કહું. બાકી છે ને મેં આવી વાત કરી નથી ને હાસુ કહું તો મને આવી ખોટી ફાલતુ વાત કરવાનો ટાઈમ જ નથી મળતો.
હા, તમે જેને
હું આ ઘરના કામમાંથી નવરી થાવ તો બીજે ક્યાંય કહેવા જાઉં ને કાંઈ.
બસ કરો ભાભી, બસ કરો. હવે તો સાચું બોલી જાવ કે આ તમારી હગાઈ તોડવામાં મારો જ હાથ છે એમ.
હેતલબેન, પણ જે વસ્તુ મેં કરી જ નથી એ વસ્તુ મારે સ્વીકારીને શું કરવાનું છે? અને જો આપણે બેયને ગમે એટલા ઝઘડા થતા હોય, સાચું કહું ને તો મને તમારા પ્રત્યે જરાય મનમાં કાંઈ વેરઝેર નથી. તમે સોવો તો મારા નણંદ જ ને, અને તમારે યારે વેરઝેર મારે ક્યાં રાખીને જાવું? રહેવું તો આપણે એક જ ઘરમાં ને.
હા, શું કીધું હો તમે કે હા, નણંદને હંમેશા ભાભી ખટકતી જ હોય, ખટકે જ તે. ભાભી આ તમારા ઘોડા, ભાભી આ તમારા ખટકના ઘોડા જેવી ભાભી હોય ને તો બધાને ખટકે. અરે ભાભી તો માં સમાન હોય છે, માં સમાન.
હેતલબેન, તમે આ હું બોલો, તમને કઈ ભાન છે? હું તમારી ભાભી છું અને હું તમને કેવા હારાય હાચું છું. હા, હું તમને વઢું છું, બધુંય કરું છું, એ હંધી વાત હાસી, પણ તમારા હારા હાટું કહું છું કે તમે અહીંથી બે કામ કરીને હારે જાઓ ને તો વાંધો ન આવે. કાલ સવારે હંધાય એમ કહે કે એના ઘરમાં આવી હારી ભાભી છે, પણ નણંદને એક કામ ઘરમાં ન શીખડાયું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાભી, રેવા દ્યો ને. હા, સોર હોય ને સોર, એ કોઈ દી એમ ન કહે કે હા મેં સોરી કરી છે એમ. એટલે તમે કોઈ દી સ્વીકારશો નહીં કે હા મેં તમારું હક પણ તોડાવવા માટે તમારા હાહરિયામાં જઈને કાન ભંભેણી કરી છે. કાંઈ વાંધો નહીં, આ હું નહીં પણ મારો ઉપરવાળો એ તો બધું જોવે છે ને.
પણ મેં કીધું હોય તો હું સ્વીકારું ને, મેં ના કીધું હોય તો ક્યાંથી સ્વીકારવા જાઉં?
મારે તમારી હારે કોઈ મગજમારી નથી કરવી. હવે સમય આવશે ને ત્યારે તમને હવ ભાન પડી જાહે.
હા, સમય આવે ને ત્યારની વાત ત્યારે, પોતાનો વાંક જોહે જ નહીં.
હા હા, માંડ માંડ બચીને આવ્યો બા આજે તો.
પણ સારું થયું તું આવ્યો તો. મારે તને એક વાત કહેવી છે.
એની વાત કેવી છે?
બહુ સારી વાત છે.
હા તો કહી જ દ્યો બા. આમેય તે હા ખરાબ સમય કાઢીને તો આવ્યો છું અહીંયા, એટલે સારી વાત હોય પેલા કયો.
હા, સારી જ વાત છે. ટાઢે પાણીએ ખસ ગઈ.
ટાઢા પાણીએ ખસ ગઈ?
હા.
કેમ, એવું તે વળી હું થયું?
આજે મેં તારા હાહુ હરાને બોલાવ્યા હતા.
હા તો?
મેં તો એને કહી જ દીધું કે તમારી દીકરી છે ને લખણ ખોટી છે, મારા ઘરમાં જોઈ નહીં. તો એ મને કે તમને આ બધી વાત કોણે કરી ને મારી છોડી તો સંસ્કારી છે ને ડાય છે ને આમ છે ને. મેં કીધું સીધીભાઈના સિક્કા વાલા, એ તમને તમારી દીકરી તો સારી જ લાગે ને, અમને ખબર પડે. તો મને કે કીધું કોણે? મેં કીધું ગામમાંથી કીધું. તો કે ગામવાળા તો આપણા હારામાં રાજી ન હોય એટલે આવું કે. મેં કીધું એક દુશ્મન હોય, તમારા 17 દુશ્મન છે, 17 જણા વાતો કરે છે કે તમારી છોડી લખણ ખોટી છે, મારે જોતી નથી ને ધોળે ધર્મે જોતી નથી, એમ મેં કહી દીધું.
બરાબર કર્યું છે બા. આ રસ્તામાં મને ઈ જ મળી હતી હમણાં.
હું વાત કરસ?
હા, એ અમે જે કેડે મળીએ ને ત્યાં ઊભી હતી વાટ જોઈને.
હા, પછી
હામી આવીને મને કહે કે તો તું મને મળતો કેમ નથી, મારે હારે વાત કેમ નથી કરતો? એટલે મેં તો કહી દીધું કે હવે મળવાનું ને વાત કરવાનું બધું ભૂલી જાજે, કે મારે છે ને તારી હારે હક પણ રાખવાનું જ નથી થતું, હક પણ છે ને તોડી નાખવાનું થાય છે.
હવે તું ભડનો દીકરો ખરો.
હા.
કહી દીધું ને મોઢા મોઢ, બસ એમ જ કરાય.
હમ.
કા
અરે બા, કેવા કેવા સવાલ પૂછે. તમને કોણે વાત કરી? તમને આવું બધું કીધું કોણે? ખબર કેવી રીતના પડી? અરે હું આવી નથી, હું તેવી નથી. અને બા વૈશે વૈશે તો મારી ઉપર ગુસ્સો કરવા લાગી. હા, જેમ ફાવે એમ બોલવા જતી હતી. હા, તો મેં કીધું કે જો તું અત્યારે લગ્ન પહેલા આવું બધું કરશો તો લગ્ન પછી તો તું મને તારી આંગળી ઉપર નસાય ને.
જો એ હારું જ કર્યું.
હા.
જો અહીંયા આવીને પછી આવું છે ને તાંડવ કરત ને તો આપણે ક્યાંય મોઢું બતાવવાને લાયક ન રહેત. એ જે થયું ને એ હારું જ થયું. એ સગપણ તૂટ્યું ને એ હારામાં હારો ફાયદો થયો.
હા,
હું કામ ખબર છે?
શું કામ?
એના મા બાપે તો મને બહુ પૂછ્યું, કોણે કીધું કોણે કીધું, પણ મેં છે ને એની ભાભીનું નામ દીધું જ નહીં. બિસારીનું એનુંય ઘર ભાંગે ને એટલે મેં તો કીધું જ નહીં. તે નથી કીધું ને
ના રે ના, આ પરિવારનું સભ્ય છે એમ બોલાઈ જાત મારાથી, પણ પછી વાળી લીધું. મેં તરત જ વાળી લીધું કે પરિવારનું સભ્ય હોય હકે ખરા, બાકી અમને વાત તો ગામમાંથી મળી છે, બાકી તમારા ઘરેથી કોણ વાત કરતું અમને થોડી ખબર હોય.
તો એણે તારી પર કાંઈ શંકા ન કરી ને?
એને માય ખબર પડે. એ શંકા કરવા જાતી હતી એ પહેલા જ મેં બધું હકેલીને લપેટી લીધું.
બસ હવે છે ને એને હારી છોકરી જોઈ અને 10 જણાને પૂછીને પછી તારું હક પણ કરવું છે. એ આવીને આવી ભટકાય ને તો તારું ને મારું તો જીવવું અઘરું કરી દે.
બરાબર છે બા, મારે છે ને એવી છોડી હારે લગ્ન કરવા છે કે જે તમને અને મને અને આપણા ખોરડાને હંધાઈને હાંસવી લે. હા, એવી છોકરી નહીં કે જે બરામાં ને બરામાં પોતાનું હોય ને એ હંધું વેસાવી નાખે.
સાચી વાત છે. પણ છે ને જો મારી ઉપાધિ નથી કરવી. હવે હું ખર્યું પાંચું કેટલા વર્ષ જીવાની, પણ તને સારી રીતે રાખે, આ ઘરને સારી રીતે રાખે એટલે બસ થઈ ગયું. પછી મારે કાંઈ જોતું નથી.
હા બા, હા, હું એ હંધોય વિચાર કરું છું અને એટલે તો એને ના પાડી દીધી. જુઓ બા, એ છે ને અપલખણી છે, એટલે નહીં ને કાલ ઉઠીને કાંઈક નવીન કરશે. એટલે આપણે છે ને હંધી રીતે તૈયાર રહેવાનું છે કે આપણું બાનું ક્યાંય ન આવવું જોઈએ. આ હક પણ તોડી નાખીને તો એ આપણે તોડ્યું છે એવું ન જ થવું પડે.
આપણું ન આવવું જોઈએ ને એની ભાભીનું નામ ન આવવું જોઈએ.
હા,
બિસારી નહીં તો એ લેવાય જાહે વચ્ચે.
સાચી વાત છે. એણે બિચારીએ તો છે ને આ ભગવાનનું કામ કર્યું છે કે આપણી જેવા સાદા માણસોને ને નાના માણસોને બસાવ્યા કહેવાય બા આમાં તો.
હા હારું હાલ, આ ઓલા કાનજીભાઈ છે ને એના છોકરા ને છોકરીનું માગું આવ્યું જ છે, તો હું એના ઘેરે જઈ આવું, મળી આવું, છોડીને જોઈ આવું, પછી છે ને તારું નક્કી ન્યા કરી નાખવું છે.
હમ. હા, તો બરોબર છે ને, આ કોઈક સારી છોડી હોય તો ધ્યાનમાં રાખીને બધી વાત કરી લેજો.
છે છે બહુ રૂડી રૂપાળીને હારી જ છે હો ને.
હમ. હું તૈયાર જ છું.
હારું હાલ,
હવે તો નવી છોકરી હારે લગ્ન થાય મારા.
નવી નહીં હવે તું છે ને આટો નથી તારામાં, નવી નહીં હારી છોકરી સાથે એમ કહેવાય.
હા, નવીન નવીન બોલવામાં નવી બોલાઈ ગયું.